મોબાઈલ નંબર ખાસ લખજો. શ્રી ગેલ અંબે ધામ, સૌરાષ્ટ્ર પટેલ સમાજના પરિવારોના કુળદેવી શ્રી ગેલ અંબે ધામ વેલાલ ખાતે મંદિરનું આયોજન પૂરજોશમાં ચાલુ છે. આજે સ્નેહ મિલન સમારંભમાં પહેલ ફાઉન્ડેશન અને યુથ હોસ્ટેલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન શિબિર શરૂ થઈ ગઈ છે, તો સૌ રક્તદાતાઓને રક્તદાન કરવા નમ્ર વિનંતી છે. Mukesh Padsala, volunteer, Red Cross Society, Ahmedabad. તમારો રેકોર્ડ કઢાવી દો.
તો રેકોર્ડ તમારે મૂકી દો.
હા ભાઈ, હવે તો હવે
તમારે રેકોર્ડ રાખવો જોઈએ આમાં કે ગોગલ લેડીઝ એવું હોય હાલે.
અમારા ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમના કોન્ટ્રાક્ટર છે, આજે રક્તદાન કરી રહ્યા છે. કીડી ચટકો ભરે એવી રીતે સોય ભોંકાય અને રક્તદાનનું મહાન કામ થઈ જાય, મહાસેવા થઈ જાય આપણાથી. હે, કેટલાના જીવ બચે, કોનો જીવ બચશે તને મને ખબર નથી, પણ સારું કામ થાય છે તે ખબર છે. હમ અને ત્યાં એક અઠવાડિયામાં બ્લડ પાછું બની જાય. હા, એના માટે કે ફરી કમાવા જવું પડતું નથી. જેટલું રોજિંદુ કમાય એમાં જ આપણું બ્લડ પાછું થઈ જાય. સહેજ સહેજ પમ્પિંગ રાખજો, સહેજ સહેજ. હા, સહેજ સહેજ દબાવતા રહો.